થરાદ ખાતે મહારાણા પ્રતાપની પુણ્યતિથિ નિમિત્તે પ્રતિમાને ફુલહાર ચડાવી ઉજવણી કરાઈ. થરાદ ખાતે મહારાણા પ્રતાપની પુણ્યતિથિ નિમિત્તે થરાદ ખાતે મહારાણા ચોકમાં મહારાણા પ્રતાપની પ્રતિમાને રાજપૂત સમાજના યુવાનો દ્વારા ફુલહાર કરવામાં આવ્યા, જેમાં મહારાણાનો જન્મ જ્યેષ્ઠ મહિનાના શુક્લ પક્ષની તૃતીયા તિથિ પર થયો હતો. તેમજ અંગ્રેજી કેલેન્ડર મુજબ મહારાણા પ્રતાપનો જન્મ નવ મે પંદરસો ચાલીસમાં થયો હતો. મહારાણા પ્રતાપનો જન્મ રાજસ્થાનના કુંભલગઢમાં રાજપૂતાઓના એક હિન્દુ પરિવારમાં થયો હતો. તે સિસોદિયા વંશના વંશજ હતા. મહારાણા પ્રતાપે ઘણીવાર રણભૂમિમાં મુગલ શાસકને ટક્કર આપી હતી. ઓગણીસ જાન્યુઆરી પંદરસો સત્તાણુંના રોજ મહારાણા પ્રતાપનું અવસાન થયું અને ત્યાં સુધીમાં તેમણે તેમના મેવાડને ખૂબ જ સુરક્ષિત બનાવી દીધું હતું. આજે થરાદ ખાતે મહારાણા પ્રતાપની પુણ્યતિથિ નિમિત્તે સંજયસિંહ રાજપૂત, જયરાજસિંહ રાજપૂત, રમેશસિંહ રાજપૂત, હાર્દિકસિંહ રાજપૂત, વિક્રમસિંહ રાજપૂત, હઠેસિંહ રાજપૂત, મનુસિંહ રાજપૂત, વિજયસિંહ રાજપૂત વગેરે ઉપસ્થિત રહી પ્રતિમાને ફુલહાર કરી પુણ્યતિથિની ઉજવણી કરી હતી. રિપોર્ટર ચિરાગભાઈ સોની, થરાદ.